કેમ છો બધા મિત્રો? મજામાં જ છે. આપણા વીડિયો જોતા એ બધા એને મજા જ આવતી છે. તો એવું બધું છે. તો આપણે અત્યારમાં આવી ગયા છીએ વીડિયો ઉતારવા. એવું બધું છે. જોઈ શકો કેવો મસ્ત કપા, કેવો મસ્ત નજારો તમે જોઈ શકો. તો એવું બધું હેલી રહ્યું હોય કપામાં ને એવું બધું. અને કાલે વરસાદ આવી ગયો તો ફાલ ફૂલે બધી સારું સારું છે. તો એવું બધું હેલી રહ્યું છે આપણી વાડીમાં. આપણે આવી ગયા હતા આટો મારવા. જોઈ શકો કેવો મસ્ત, કેવી લીલી વાડી છે મસ્ત. કેવી મસ્ત લીલી વાડી છે, તમે જોઈ શકો. તો એવું બધું છે. કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકો. ફાલ ફૂલે પણ સારો આવી ગયો છે બધી. ફાલે એટલો આવ્યો છે, ઝીંડવા એટલા આવ્યા છે. ઝીંડવાઈ તમને દેખાડી દઈશું કે એટલે કેટલા આવી ગયા છે. થળિયેથી માંડીને જ આવી ગયા છે બધા. બહુ ઝાઝા ઝીંડવા ને એવું બધું આવી ગયું છે. જુઓ, સાપકા ફાલ ને બધું આવી ગયું છે. માથીની મોટો મોટો કપા ને એવું બધું છે. હું હાલ્યો જતો હોય તો કપામાં હું ન દેખાવ એવો કપા છે. ઝીંડવાય છે, જુઓ, આખા છોડવા ભર્યા ઝીંડવાના મિત્રો.
ફાલ નાખા છોડવાની એવું બધું ભર્યું છે. તો આપણી આઈડીને ફોલો કરી લીજો. એવું બધું છે. જીનવાનો તો ઢગલો છે. અહીં દેખાઈશું કેવડા કેવડા થઈ ગયા છે ઝીંડવાની. તો એવું બધું ચાલી રહ્યું છે આપણી વાડીમાં. તો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું. Bye bye, tata. ઝીંડવા પણ બહુ લાગી ગયા છે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છે? તો આપણને એમ થયું વિડીયો ઉતારી લેવી. આ છે 5 વીઘાના આપણે એવડા વાવેલા હતા, અસલ મજાના થઈ ગયા છે અને એવું બધું છે. લુંગુ પણ આવી ગઈ છે એવડાની, એ તમને દેખાડશું મેં. તો એવું બધું હાલી રહ્યું છે. પાણી ભરાઈ ગયું છે.
તો એ બધું હાલી રહ્યું છે અમારી વાડીમાં. અહીંયા લોંગ છે, તમને દેખાડશું મેં ઝૂમ કરી. જો અહીંયા એ લોંગ હતી, એ બધું હતું. આ બધા એવડા જ છે વાવેલા. હવે આપણે તમને લોંગું દેખાઈશું એવડેની કેવી આવી ગઈ છે. આવી રીતે લોંગ આવે એવડાને. મિત્રો બધાએ જાણી શકે કેમ લોંગ આવે છે. આ રીતે આવે. એ લુંગ જ છે, એ બધી છે. હવે આપણે બીજા કટકામાં જઈશું એવડાના, એ તમને દેખાડશું. હવે મેં તમને દેખાડશું લુંગ એવડાની.
બી એવડાની લુંગું છે ને આ છે ખાટી આમલી, એ તમને દેખાડશું મેં. કાતરા કેવા કેવા આયા છે, બહુ જ કાતરા આયા છે. ને આ છે આપણી તુર ને એવું બધું છે. 5 વીઘાની તુર આપણે વાવી હતી. પહેલાં આપણે દેખાડીશું તેમ પહેલાં કાતરા જોઈ દો કેવા આયા છે અસલ મજાના. હવે તુર દેખાડશું. આ તુર છે આપણી વાવેલી બધી. એવી એવી તુર છે અમારે, જો કેડે કેડે પગી ગઈ છે. કે મસ્ત તુર છે. તો આપણે હેલા જેવી તુર પણ અસલ છે. તુર પણ અસલ મજાની થઈ ગઈ છે. તો આપણે આઈડીને ફોલો કરતા રહેજો. હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. Bye bye, Tata.